ગઢડા ભાવનગર માર્ગના પુનઃનિર્માણ માટે સરકાર દ્વારા 77 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. સરકારે આ માર્ગના નિર્માણ માટે 77 કરોડ રૂપિયાની મંજૂરી આપી. ગઢડાથી લીમડા સુધીનો આ માર્ગ છેલ્લા કેટલાક વર્ષોથી અત્યંત ખરાબ સ્થિતિમાં હતો. આ સમસ્યાને લઈને સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ વારંવાર તંત્ર સમક્ષ રજૂઆતો કરી હતી. ગઢડાના ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાએ આ મુદ્દે સરકારમાં મજબૂત રજૂઆત કરી. તેમની રજૂઆતને ધ્યાનમાં લઈ સરકારે આ માર્ગના સંપૂર્ણ નવીનીકરણ માટે મંજૂરી આપી છે. નવા રસ્તાના નિર્માણથી ગઢડા અને ભાવનગર વચ્ચેની મુસાફરી વધુ સરળ બનશે. આ પ્રોજેક્ટથી વિસ્તારના હજારો વાહન ચાલકો અને સ્થાનિક રહેવાસીઓને લાભ મળશે.
ગઢડા, ગઢાળી અને લીંબાડા, જે લીમડા એ જે રોડ છે એ બે જિલ્લાને જોડતો રોડ છે, બોટાદ જિલ્લો અને ભાવનગર જિલ્લો. અને આ વિસ્તારના નાગરિકોની વારંવાર રજૂઆતો, વાહન ચાલકોની વારંવાર રજૂઆતો, જુદા જુદા વિભાગોમાં આપણે જ્યારે પણ મિટિંગો લઈએ ત્યારે એક પ્રકારની રજૂઆત આવતી કે આ રોડ બે જિલ્લાને જોડતો છે, છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર હાલતમાં છે, ખખડધજ હાલતમાં છે. હું જ્યારે આ વિસ્તારમાં 2 વર્ષ પહેલાં વિધાયક તરીકે ચૂંટાયો ત્યારથી લઈ આજ સુધી આ વારંવાર રજૂઆતો આવતી હતી, ત્યારે આપના માધ્યમથી, પત્રકાર મિત્રોના અને પ્રેસના માધ્યમથી આપણા રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો એ હૃદયથી આભાર માનીશ કે આ જે બે જિલ્લાને જોડતો રોડ, લીમડાવાળો જે રોડ છે, એ રોડની લગભગ 76.78 કરોડ એટલે લગભગ 77 કરોડ રૂપિયાની બહુ મોટી રકમ ફાળવી અને આ રોડ જે બિસ્માર હાલતમાં હતો એ રોડને મંજૂરી આપવામાં આવી છે. અને એ રાજ્ય સરકારે જ્યારે મંજૂરી આપી છે ત્યારે હું બંને જિલ્લાના લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન આપું છું. માન્ય મુખ્યમંત્રીનો હૃદયથી આભાર માનું છું કે એમણે અમારી આ જે રજૂઆત હતી એ રજૂઆતને પ્રાધાન્ય આપી અને યુદ્ધના ધોરણે આ રસ્તો એમણે મંજૂર કર્યો છે. કામગીરી જે છે આગામી દિવસોમાં એ કામગીરી પણ ખૂબ સારી રીતે ઝડપથી થાય, એજન્સી નક્કી થાય અને કામ 100% સારું કામ થાય એ પ્રકારની અમારી રજૂઆતો અને એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી જે પ્રકારે અમને સહયોગ આપ્યો છે, ફરીવાર આપના માધ્યમથી આ રાજ્યના માન્ય મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ નિર્ણયવાળા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયથી આભાર માનું છું.